સુરતમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ડિંડોલી વિસ્તારમાંથી એક છ વર્ષના બાળકનું અપહરણ થયું હતું. બીજી તરફ બનાવની જાણ થતાં સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ડિંડોલી પોલીસની ટીમ આ મામલે તપાસમાં જોડાઈ હતી. પોલીસ દ્વારા તપાસ કરાતા બાળકનું અપહરણ અન્ય કોઈએ નહીં પરંતુ તેના જ પિતાએ કરાવ્યું હતું. આ બનાવમાં પોલીસે બાળકના પિતા, ફોઈ અને બાળકના પિતાના મિત્રની ધરપકડ કરી છે.
મળતી માહિતી મુજબ સુરતના ડિંડોલી જિજ્ઞાનગર પાસે રહેતા તારાચંદભાઈ ઉત્તમભાઈ પાટીલના છ વર્ષનો દીકરો સોસાયટીમાં રમતો રમતો ગુમ થઈ ગયો હતો. બાળક ગુમ થઈ જતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી, પરંતુ બાળકનો કોઈ અતોપતો ન મળતા આખરે આ બનાવની જાણ પોલીસને કરવામાં આવી હતી. બાળક ગુમ થઈ ગયા હોવાનો ગંભીર મામલો સામે આવતા ડિંડોલી પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમો બાળકની શોધખોળમાં લાગી ગઈ હતી. આ દરમિયાન પોલીસ તપાસમાં તેના જ પિતાની હિલચાલ શંકાસ્પદ લાગી હતી, જેથી પોલીસે બાળકના પિતા તારાચંદ ઉત્તમ પાટીલની કડક પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને પોતાના જ બાળકનું અપહરણ કર્યાનું તરકટ રચી પોતાના ઓળખીતા મારફતે મહારાષ્ટ્ર ખાતે મોકલી આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેની પ્રાથમિક પૂછપરછ કરતા જણાવ્યું હતું કે પોતે પોતાના ધંધા માટે જુદી જુદી બેંકોમાંથી આશરે નવ લાખ જેટલી પર્સનલ લોન લીધી હતી અને કોરોના કાળ બાદ ધંધાની દશા ખૂબ કથળી ગઈ હતી. પોતે તેમજ પોતાની પત્ની પણ સતત બીમાર રહેતી હોય તેના સારવાર પાછળ પણ ખૂબ ખર્ચ થયો હતો, જેથી પોતે પોતાના પિતા પાસે રહેવા જવાનું નક્કી કર્યું હતું, પરંતુ તેના નજીકમાં સાસુ સસરા પણ રહેતા હોવાથી તેની પત્ની રાજી થઈ ન હતી, જેથી પોતે માનસિક રીતે કંટાળી જતા પોતાની બહેન જ્યોતિ રવિન્દ્ર ઠાકરે તથા તેના મિત્ર કરણ મનોહર વાંકોડે મારફતે પોતાના દીકરાના અપહરણની યોજના ઘડી પોતાના બાળકને તેના મિત્ર કરણને સોંપી મહારાષ્ટ્ર ખાતે તેની બહેનના ગામ મોકલી આપ્યો હતો, જેથી બાળકના અપહરણ અંગે તેની પત્ની પર નિષ્કાળજીનું બહાનું રાખી ત્યાંથી પોતાના પિતા સાથે તેમના ઘરે રહેવા જવા માટે માર્ગ મોકળો થાય વગેરે હકીકત જણાવી હતી. આરોપીની કબૂલાત બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરી કરણ વાંકોડેને નંદુરબાર ખાતેથી ચાલુ ટ્રેનમાંથી બાળક સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે આ બનાવમાં બાળકના પિતા તારાચંદ ઉત્તમ પાટીલ, તેની બહેન જ્યોતિ રવિન્દ્ર ઠાકરે અને બાળકના પિતાના મિત્ર કરણ મનોહર વાંકોડેની ધરપકડ કરી છે. બાળકના પિતાનો મિત્ર કરણ રિક્ષા ચાલક તરીકે કામ કરે છે.
જિજ્ઞાનગર ડિંડોલી પાસેથી તારાચંદ ઉત્તમ પાટીલના એક છ વર્ષના બાળકનું કિડનેપ થયો હતો. આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતા ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલઢાણા, મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો. ગઈ મોડી રાત્રે, આજ વહેલી સવારે ત્રણેક વાગે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાઈ કરી એના ફાધર તારાચંદ ઉત્તમ પાટીલ, એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.
ડીસીપી ભાવેશ રોઝિયાએ જણાવ્યું હતું કે ગત તારીખ છ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ડિંડોલી જિજ્ઞાનગર પાસેથી તારાચંદ ઉત્તમભાઈ પાટીલના છ વર્ષના બાળકનું અપહરણ થયું હતું. છ તારીખે બાળક ગુમ થયા બાદ સાત તારીખે તેના પિતાએ પોલીસને જાણ કરી હતી. તમામ પોલીસ રથયાત્રાના બંદોબસ્તમાં હતી, તેમ છતાં સાત તારીખથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમ રાત દિવસ આમાં મહેનત કરતા હતા. આ તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજ વગેરેનું એનાલિસિસ કરતા ખબર પડી કે બાળકના પિતા તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના બાળકનું અપહરણ કર્યું હતું. તેની બહેન જ્યોતિ અને મિત્ર કરણ મારફતે દીકરાને મહારાષ્ટ્ર બુલઢાણા મોકલી આપ્યો હતો. નવ જુલાઈના વહેલી સવારે ત્રણ વાગ્યાની આસપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી બાળકને મુક્ત કરાવ્યો હતો. બાળકની સાથે અપહરણ કરનાર બંનેને પકડી પાડવામાં આવ્યા છે.